શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરીયાએ તેમના કામરેજ વિધાનસભાના કઠોદરા ગામ અને સીમાડા ગામની મુલાકાત લઈ સ્થાનિક તંત્રની કામગીરીની સમીક્ષા કરી. જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી વરસી રહેલ ભારે અને સાર્વત્રિક વરસાદના કારણે જનજીવનને અસર અનુભવવી પડી રહી છે. આ પરિસ્થિતિના અનુસંધાનમાં રાજ્યમંત્રી તથા કામરેજ વિધાનસભાના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનશેરીયાએ કામરેજ વિસ્તારના સીમાડા ગામ, શ્યામધામ સંઘના સોસાયટી તેમજ કઠોદરા ગામની રૂબરૂ મુલાકાત કરી હતી. પાનસેરિયાએ સ્થાનિક તંત્રને જણાવ્યું કે વરસાદી પાણીનો ભરાવો, વોટર લોગિંગ જેવી સમસ્યાઓનું તાત્કાલિક નિવારણ થાય અને અસરગ્રસ્ત વિસ્તારોમાં સામાન્ય જીવનશૈલી પુનઃસ્થાપિત થાય એ માટે કામગીરીમાં ઝડપી ગતિ લાવવામાં આવે. ગાંધીનગરથી પૂર્વે જ તેમણે સ્થિતિનું સતત મોનિટરિંગ કર્યું હતું અને વરસાદી આફત સામે તંત્રને સંપૂર્ણ સતર્ક રહેવા તેમજ રાહત બચાવના પગલાં ઝડપી અને અસરકારક રીતે અમલમાં મૂકવા માટે જરૂરી સૂચનો તેમજ માર્ગદર્શન પણ આપ્યા. વધુમાં રાજ્ય શિક્ષણ મંત્રી અને કામરેજ વિધાનસભાના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનશેરિયાએ જણાવ્યું કે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકાર તથા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સુરતમાં આવી કપરા સમયે યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ટીમ ભાજપ પણ આ મુશ્કેલ સમયગાળામાં સતત અસરગ્રસ્ત નાગરિકોની સાથે ખભે ખભો મિલાવી સેવા કરી રહી છે. વધુમાં માનનીય રાજ્યમંત્રી ધારાસભ્ય પ્રફુલભાઈ પાનશેરિયા તેમના કામરેજ વિધાનસભાના કર્મયુગ કાર્યાલય ખાતે ફૂડ પેકેજ બનાવી અતિવૃષ્ટિથી પ્રભાવિત વિસ્તારોમાં વિતરણ કરાયું હતું.